ઉપરવાસમાં વરસતા ભારે વરસાદને પગલે મધુબન ડેમના 8 દરવાજા 1.30 મીટર ખોલી દમણગંગા નદીમાં 39,577 ક્યુસેક પાણી છોડાયું. વલસાડ જિલ્લાના વાપી, ઉમરગામ સહિત સંઘ પ્રદેશ સેલવાસ અને દમણ વિસ્તારમાં શનિવારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તો સેલવાસના ઉપરવાસમાં પણ ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં નવા નીરની આવક થઈ છે. ડેમના કેચમેન્ટ એરિયામાં વધતા પાણીને કારણે હાલ 37,533 ક્યુસેકની આવક થઈ રહી છે. ડેમનું લેવલ 72 મીટર પર પહોંચ્યું છે, જેને સ્થિર રાખવા ડેમના 8 દરવાજા 1.30 મીટર સુધી ખોલી દમણગંગા નદીમાં 39,577 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મધુબન ડેમમાંથી પાણી છોડતા વાપી નજીકના દમણગંગા વિયર પર છલકાયો છે અને ધોધ સ્વરૂપે આવતું પાણી દમણગંગા વિયરથી દમણના દરિયામાં વહી રહ્યું છે. આ દરમિયાન નદી કાંઠાથી દૂર રહેવા તંત્રએ સૂચના આપી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.